નજર અન્ય સમાચાર પર કરીએ તો ભરત મકવાણાની સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત થઈ છે. અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવાર છે ભરત મકવાણા. રામ મંદિરનો મુદ્દો મહત્વનો નથી તે પ્રકારનું નિવેદન ભરત મકવાણા દ્વારા આપવામાં આવ્યું છે. સાથે જ જનતાને તમામ મુદ્દાઓની ખબર જ છે. તેમણે પોતાના નિવેદનમાં ભરત મકવાણા દ્વારા આ વાત કરવામાં આવી છે. પશ્ચિમ બેઠકમાં કોંગ્રેસ જ જીતશે તેવો દાવો પણ ભરત મકવાણા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. સાથે જ કહ્યું કે આવતીકાલથી ભરત મકવાણા ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. બેરોજગારી, અગ્નિવીર સહિતના મુદ્દાઓ પણ પ્રજાની વચ્ચે લાવીશું તે પ્રકારનું નિવેદન આપ્યું છે.
કોંગ્રેસે લોકસભા બેઠકની બીજી યાદી પણ જાહેર કરી છે અને અમદાવાદ પશ્ચિમ બેઠકમાંથી મકવાણા વર્સિસ મકવાણાની લડત આ વખતે જોવા મળશે. સીધી જ વાત આપણે એમની સાથે જ કરીએ. કોંગ્રેસ પાર્ટી તરફથી જે જવાબદારી સોંપવામાં આવી, અનેક પડકારો પણ છે, કારણ કે દિગ્ગજ નેતાઓ હતા તેમને પણ ચૂંટણીમાં જંપ લાવવાનું ટાળ્યું છે. જવાબદારી પાર્ટીની છે, કેવી રીતે આપ આગળ વધશો?
પહેલાં તો મારા રાષ્ટ્રીય પ્રમુખ શ્રી અને રાહુલજી, અમારા અધ્યક્ષ શ્રી ખરગેજી અને અમારા ગુજરાતના અધ્યક્ષ શ્રી શક્તિસિંહભાઈ, અમારા મહામંત્રી પ્રભારી છે તે મુકુલજી, એ સૌનો આભાર માનું છું કે એમણે મારામાં વિશ્વાસ પ્રગટ કર્યો કે હું લોકસભાને લાયક છું. આપે કહ્યું એમ પક્ષે જે જવાબદારી આપી છે એવી જવાબદારીઓ વર્ષોથી અમે ગમે ત્યાં જુદી જુદી જગ્યાએ અદા કરતા રહ્યા છીએ અને મને ખાતરી છે કે આમાં પણ પક્ષે જે વિશ્વાસ મૂક્યો છે એને લાયક થવા માટે હું સફળ થઈ શકીશ.
અનેક પડકારો છે, રામ મંદિરથી લઈને તમામ મુદ્દાઓ ઉપર ભારતીય જનતા પાર્ટી જ્યારે પ્રચંડ પ્રચારમાં જોડાઈ છે, અનેક સભાઓ પણ કરવામાં આવી રહી છે, તો આપના દ્વારા કેવો એવો પ્રચાર કરવામાં આવશે જેના કારણે લોકો પણ આપના તરફ આકર્ષાય અને કોંગ્રેસ માટે ફરી એક વિશ્વાસ જાગૃત થાય જનતામાં?
રાષ્ટ્રીય મહત્ત્વના જે મુદ્દા છે, આ એક લોકસભાની ચૂંટણી છે, ગ્રામ પંચાયત કે કોઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નથી અને એમાં રાષ્ટ્રીય મુદ્દાઓ સૌથી મહત્ત્વનું, કારણ કે આ આખા દેશની પંચાયત છે, એ સૌથી મહત્ત્વનું કોઈ પરિબળ હોય તો તે રાષ્ટ્રીય મુદ્દા છે. દેશના અત્યારે અસંખ્ય યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે. લાંચ રૂશ્વત એટલે કે કરપ્શન જેને કહીએ તે માજા મૂકેલી છે. અગ્નિવીર આપે સાંભળ્યું હશે, અગ્નિવીરનો જે આખો ઇસ્યુ છે તદ્દન ખોટો છે અને યુવાનોને એક એમનું મજાક, એમનું એક અપમાન છે એવું કહી શકાય. પેપરો લીક થાય, એક પરીક્ષા માટે 10 જણાની પરીક્ષા માટે 10 લાખ માણસો અપિયર થાય અને એનું પેપર પણ લીક થઈ જાય અને ભાજપાના અગ્રણી કાર્યકરો એમાં જોડાયેલા હોય અને કોઈ એની સામે વધારે પડતો કોઈ ઇસ્યુ એને ઊભું કરવા જાય તો એની ઉપર પણ પસ્તાળ પડે. પસ્તાળ એટલે કે બહુ સારા શબ્દો હું વાપરું છું, પણ એના માટે જીવનું જોખમ થઈ જાય એ પરિસ્થિતિ જ્યારે દેશમાં હોય ત્યારે હું નથી માનતો કે ભગવાન શ્રી રામચંદ્રજી પણ આને સુધારી શકે. અહીંયા ખરેખર રામની માનસિકતા ધરાવતા હોય, કારણ કે રામચંદ્રજી તો એક ખૂબ સરળ અને સીધું વ્યક્તિત્વ હતા કે જે ન્યાયપ્રિયતાની વાત કરતા હતા, અને એવા ન્યાયપ્રિયતાની જો વાત કરીએ તો ચોક્કસ આપણને મતદારો મત આપે જ એવું હું માનું છું. રાહુલજી પોતે પણ ન્યાય યાત્રા લઈને જે નીકળ્યા છે, ન્યાય યાત્રાનો આ જ મુદ્દો છે કે જેમાં જે વ્યાપક ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે અને એક હથ્થું દાદાગીરીવાળું શાસન જે છે, માધ્યમો અથવા તો મીડિયા, સરકારી જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે, એ બધામાંથી દેશને બહાર કાઢી અને એક સુશાસન જેને ખરેખર કહેવાય એ સ્થાપવા માટે કોંગ્રેસ પ્રયત્નશીલ રહેશે અને એમાં અમે આ ઇસ્યુઝ લઈને જઈશું. અમદાવાદના મતદારો જાગૃત વધારે એટલા માટે છે કે રાજ્યના વર્ચ્યુઅલ કેપિટલમાં બેઠેલા લોકો છે. Ahmedabad is virtual capital of the state, અને એ મતદારોને થોડોક સંદેશો આપવાની જ જરૂર છે. તેજીને ટકોરો હોય અને અમદાવાદના મતદારો તેજી છે, ચોક્કસપણે એ આ વાત સાંભળશે, સમજશે અને અમને મદદરૂપ થશે એવી મારી ખાતરી છે.
આપનું તો બાળપણ પણ કદાચ રાજકારણમાં જ ગયું છે, કારણ કે માતા પિતા પણ એ વખતથી જ રાજકારણમાં જોડાયેલા છે અને કોંગ્રેસના પહેલેથી જ તમે જાણીતો એક ચહેરો છો. ત્યારે ચૂંટણી પ્રચાર પણ કઈ રીતે કરવામાં આવશે? કારણ કે ભારતીય જનતા પાર્ટી પણ જે પ્રકારે પ્રચાર કરી રહી છે, ઉમેદવારો પણ હવે પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે આપનો પ્રચાર પડઘમ ક્યારથી શરૂ થશે અને કયા મહત્વના મુદ્દાને આધારે પ્રજા વચ્ચે આપ જવાના છો?
પ્રચાર તો બસ અમે લગભગ આવતીકાલથી ચાલુ કરવાના જ છીએ. ડોર ટુ ડોર કેમ્પેઇનનું અમારું આયોજન છે, પરંતુ આઉટરીચ થોડોક શક્ય ના બને એટલે અમારા કાર્યકરો મારફતે અને બીજી જે શેરી મિટિંગ્સ અથવા તો પબ્લિક મિટિંગ્સ, તો મોટી મિટિંગ્સ નેતાઓ આવે તો એ રીતે અમે પ્રચાર કાર્ય કરીશું. મુદ્દા તો આપને જે મેં કહ્યા તે જ મુખ્ય મુદ્દા છે, કારણ કે ભગવાન શ્રી રામ મુદ્દો હોય જ ના શકે, એ ભગવાન છે. એ જેવા જેવા નરેન્દ્રભાઈના છે એવા મારા પણ ભગવાન છે અને એવા બીજાના પણ એ ભગવાન છે. મુદ્દો મુખ્ય આ દેશમાં જે છે એનાથી લોકોને ભટકાવી રહ્યા છે, એટલે બેરોજગારીનો મુદ્દો છે, ભ્રષ્ટાચારનો મુદ્દો છે, લોકો સારું શાસન લઈ અને દેશ આગળ વધી શકે એનો પ્રયત્ન થાય એનો મુદ્દો છે, અને એ જ મુદ્દાઓ લઈને અમે લોકો સમક્ષ જવાના છીએ.
એટલે એવું કહી શકાય કે જે છેલ્લા ઘણા સમયથી જોવા મળ્યું છે, ત્યારે આ વર્ષે મકવાણા વર્સિસ મકવાણામાં કંઈક બદલાવ કોંગ્રેસમાં આવશે? હવે
ચોક્કસ આવશે અને કોંગ્રેસને લોકો મતદાન આપશે અને કોંગ્રેસને જીતાડશે એવી મને હૃદયથી ખાતરી છે, કારણ કે મતદારો માત્ર હૃદયથી નથી વિચારતા, મનથી પણ વિચારે છે, ગ્રાઉન્ડ રિયાલિટી પણ જોતા હોય છે.
એટલે ભરત મકવાણાનું બાળપણ પણ કદાચ રાજકારણમાં જ ગયું છે અને તેમના ફાધર પણ ત્યારે તે સમયે કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે અને સાથે જ પાર્ટીએ તેમને જે જવાબદારી સોંપી છે ત્યારે જનતા વચ્ચે બેરોજગારી સહિતના અલગ અલગ મુદ્દાને આધારે તેઓ જનતા વચ્ચે જશે અને ચૂંટણી પ્રચાર આવતીકાલથી શરૂ કરશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.